અને આજ પહેલી વાર મળ્યા છે, બહુ મજા આવી છે, બહુ આનંદ થયો છે.
લાય ચપ્પલ લાય લે.
મજા આવીને હાલત ખરાબ થઈ ગઈ છે ગરમીના કારણે, આખા ટેન થઈ ગયા છે. ડિફરન્સ બતાવો.
અહીંયા જો વાલમભાઈ પણ સુપર ડુપર તૈયાર થઈ ગયા છે ને અહીંયા ફોટાશૂટ હાલે છે એકદમ જોરદાર. અહીંયા જો જનમ માલાણી પણ તૈયાર થઈ ગયા છે જોરદાર.
ઘરની દુકાન છે, માગો એટલી મળશે.
એવું છે? વાહ ભાઈ વાહ, તો તો ઘરની દુકાને તમારી સોડા પીવા પાકું આવવું જ પડશે.
કેદી તારીખ આપો.
હા, એક દી. Welcome to my new vlog દોસ્તો, તો નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. કેમ છો બધા મજામાં? ગુડ મોર્નિંગ બધાને. અને જો ફાઇનલ આપણે તૈયાર થઈ ગયા છીએ અત્યારે જવાનું છે આપણે શૂટિંગમાં જવાનું છે. એટલે જો સવાર સવારમાં તૈયાર બિયાર થઈને રેડી થઈ ગયા છીએ, કારણ કે આ શૂટિંગ છે અમારા વાલમભાઈનું. અને વાલમભાઈનું ગીત છે, તમે તો બધા જોતા જ હશો, કારણ કે વાલમભાઈના ગીત તો બધા સુપર ડુપર હોય છે. તો આજે એમાંથી પાછું એક નવું બનાવવા બનાવવા જઈ રહ્યા છે, છે કુવા કાંઠે ઠીકરી ઘસી ઉજળી થાય, એમનું એ ગીત છે. લોકેશન ઉપર જ આપણે જઈએ, કારણ કે ઘણા બધા અહીંયા એક્ટરો, મોટા મોટા એક્ટરો આવવાના છે. તો પહેલાં તો ગુજરાતીના સુપરસ્ટાર એવા ગુજરાતીની હિરોઈન એવા જિગ્નેશ કવિરાજ હારે જે કામ કરેલું, રાકેશ બારોટ હારે, જેવા સાયા ઠાકોર, એમને સાયા ઠાકોર જે આજના શૂટિંગના હિરોઈન હિરોઈન છે. તો ત્યાં જઈને તમને બધાની સાથે મુલાકાત કરાવું, પણ મજા આવશે. તો મારે જવું છે શૂટિંગમાં. આ શું પહેર્યું? હે
તમે રિંગ ના લાગે તો મેં તો વળી રિંગ કાઢી. હમ મેં રિંગ પહેરી છે,
એટલે રિંગ શું પહેરી? હાલ તો તારે આવું છે કે
આવવાનું છે એટલે રિંગ પહેરી.
રિંગ પહેરી ન હોય ત્યાં તો આજ મોટા મોટા શું કે મોટી હિરોઈન ને મોટા એક્ટરો બધા છે આવવાના, એટલે આ ના ન હોય
તે ઈ રિંગ પહેરે, રિંકુ રિંગ પહેરે જ છે. તમને રિંકુ બેન જેવી રિંગ ના લાગી ને તે હું આવી રિંગ પહેરું,
ત્યાં તો એવું છે. ત્યાં જાય એટલે તરત એમ કહે પરેશભાઈ વહુ ને રિંકુ ને એ બધા કહે કે લેતા ન હોય એમ તો કહે જ.
પણ તડકો છે એટલે મારે ના આવવું.
હા, કારણ કે તૃષા ને એ બધા છે અહીંયા, એટલે કહે તો ખરા કે કેમ ન લેવાય એમ.
પાછું શૂટિંગ કરશે ને તે આવે સાફેરની
હમ ના ઓલા આવવાના છે સાયા ઠાકોર, હિરોઈનને ઓળખા?
જોઈ છે. આમ આમ મારે, હા
ફિલ્મમાં હોય છે, રાકેશ બારોટના ઝાઝા ગીતમાં હોય.
હા, આ મારી ફ્રેન્ડ છે એ ફિલ્મમાં, પણ આમ મુલાકાત નથી, કારક કરશું.
એવું છે. તો કાંઈ વાંધો નહીં દોસ્તો, તો હવે મોડું થઈ ગયું છે તો નીકળું ફટાફટ લોકેશન ઉપર. તો દોસ્તો આવી ગયા છે આપણે લોકેશન ઉપર. જો તમે કહેતા હતા એમ કે પરેશભાઈનું અમારે જોરદાર સુપર ડુપર શૂટિંગ છે, તો શૂટિંગમાં ફાઇનલ આવી ગયા છે, કારણ કે શૂટિંગ પણ બહુ જોરદાર થવાનું છે અને વાલમભાઈનું ગીત પણ બહુ જોરદાર છે. તો જો અત્યારે શૂટિંગમાં આપણે આવી ગયા છીએ અને બહુ મોટા મોટા કલાકારો આવવાના છે, આવેલા છે. મતલબમાં આગળ બધાય તમે બધાની હારે તમને મુલાકાત કરાવશો. બધા કલાકારો આવેલા છે અહીંયા, તો બધાની હારે મુલાકાત પહેલાં તો કરાવશું. અમારા કેમેરામેન જુઓ, શૈલેષભાઈ કેમ છો? મજામાં?
બસ એકદમ મજા મજા. આજ બહુ મજા આવી.
વાહ ભાઈ વાહ, મજા આવી ને?
તડકો હતો પણ એટલી મજા મજા તો આવી, ફૂલ મોજ.
વાહ ભાઈ વાહ. તો શૂટિંગ ચાલુ છે અહીંયા.
અને આ છે અમારા પ્રવીણ પટેલ.
અરે આજના શૂટિંગમાં કંઈ ઘટે જ નહીં ને, બહુ એકદમ જોરદાર મજા આવી છે.
વાહ ભાઈ વાહ, વાહ
અને અમારા મુકેશભાઈ મોજીલા માણસ છે, તો એની આ વ્લોગની ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
વાહ. અને આ છે જૈનબ મારલાણી. તો કેમ છો, મજામાં?
તમે બધા મને અવારનવાર જોતા જ હશો, અમને ખબર જ છે કે હું જેને માલાણી છું.
હા,
કેમ, સાચું ને?
વાહ ભાઈ વાહ. તો જો આજે શૂટિંગમાં આવી ગયા છે અને શૂટિંગમાં આવ્યા છે અને શૂટિંગ હજી તો જો અડધું છું છે, હજી અડધું બાકી છે. તો મતલબમાં કેવી મજા આવે છે?
હા, ફૂલ મજા આવે. જો કે તડકો બહુ હતો નતો, જેવા તેવા વાદળા થયા છે, બહુ મજા આવી એકદમ મસ્ત મસ્ત.
વાહ
થોડોક થોડોક તડકો લાગ્યો હતો ત્યારે થોડુંક થોડુંક થયું હતું, પણ અત્યારે મસ્ત હેપી મૂડ થઈ ગયા છે અને મસ્તીનું શૂટિંગ થાય છે.
વાહ
અને અમારું ગીત આવે એટલે વાલમ ડિજિટલ ફિલ્મ્સમાં જોવાનું ના ભૂલશો અને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
વાહ
જેવો વાલમભાઈને સપોર્ટ કરો છો એવો ને એવો સપોર્ટ કરતા રહેજો. જેમ કે માંગડાવાળો, પછી ખોડિયાલમાંની લગ્ની લાગી, ઘણા બધા ગીત વાલમભાઈના હિટ અને ફીટ ને મીટ મસ્તીના છે. એમને તમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફૂલ સપોર્ટ કરો. આવજો, બાય બાય.
વાહ ભાઈ વાહ. તો જુઓ વાલમભાઈના,
અમારા સિંગર જેમાં મેં એમણે ફર્સ્ટ વાર ગાયું ને એમના ગીતમાં ફર્સ્ટ વાર મેં લિપસિંગ આપ્યા, બરાબર ને?
વાહ. તો આશા કરી છે કે આ તમારું ગીત મિલિયનોમાં જ આવી આશા કરી છે ને પહેલી વાર ફર્સ્ટ ટાઈમ જો ગાયું છે અને એમનું સોંગ હતું ને એમણે ગાયેલું છે.
ભાભી? હા,
હા, તમારો ખૂબ ખૂબ આભાર કે તમે તમને મારું સોંગ ગમ્યું, મેં ગાયેલું ઈ.
વાહ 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 ભાઈ વાહ. હા, તો અત્યારે જો બધા આવશે ત્યારે તમને ખબર પડશે કે ધબધબાટી આપણે બોલાવવાની છે, કારણ કે સોંગ પણ બહુ જોરદાર છે.
હા.
આ અમારા ચેતનભાઈ કેમેરામેન, જુઓ તમને જોરદાર શૂટિંગ કરે છે ચેતનભાઈ. જુઓ તમે, શૂટિંગ બૂટિંગ થઈ રહ્યું છે અને આવી રીતનું કંઈક હાલે છે શૂટિંગ. અને આ અમારા વાલમભાઈનો લુક ખાલી જોવો એકવાર કે
કેમ છો? પેલા ભાઈ આમ જો, મજા બહુ આવી, શૂટિંગ જોરદાર કર્યું, પણ થયું છે એવું કે વેલ્વેટ પહેરાઈ ગયું ઉનાળામાં ચાલીસ ડિગ્રીમાં.
ઓહો,
આના પાણા બતાવો તો, આમાં હું બેઠો અડધી કલાક આ વેલ્વેટ પહેરીને.
વાહ ભાઈ વાહ. તો જો આવી રીતનું કંઈક લુક આજકાલ અલગ જ કર્યું છે ને આજકાલ સુપર ડુપર ગીત બનવાનું છે દોસ્તો, તો જોવાનું ન ભૂલતા. ખરેખર વાલમ ડિજિટલમાં આપણે યુટ્યુબ ચેનલમાં જ આવે છે હરેક, તમે બધા જોવો છો. તો આજકાલ કંઈક જોવો નવા લુકમાં જ આવ્યા છે અને બહુ જોરદાર લાગે છે, એમાં કંઈ ઘટે નહીં એવું. અને ગીત નવું લઈને આવ્યા છે.
આઠ દસ વાર તો જોવું જ પડે ગમે એમ.
હા હા, વાહ ભાઈ વાહ.
લાઈક કરજો, લાઈક.
તો આવી રીતનું છે બધું. તો આ બાજુ જો તો ફોટા શૂટિંગ હાલી રહ્યું છે, ફોટા શૂટ કરે છે બધા.
હા ભાઈ, તમે ચેતનભાઈ, ઓલા પ્રદીપભાઈ બધા ફોટા પડાવી લેજો. પાણીપુરી વાળા ભાઈ પડાવ્યો.
રીલ્સ બનાવી છે, કાંઈ બોલતા નહીં.
તો આપણા હિરોઈન છે સુપર ડુપર, જો તમને કોઈ ગુજરાતીના ફેમસ સ્ટાર એવા બધા હિરોઈન આવેલા હતા. તો તમારી અમારી ચેનલ વિશે બે શબ્દ કહીશું, Mukesh Sarvaiya વ્લોગ. અને તમારી
ભાઈની ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલ છાયા ઠાકોર બ્લોગ્સને પણ સબસ્ક્રાઇબ કરજો.
અને તમારી ચેનલ તો હું ઘણા સમયથી જોઉં છું.
Thank you, thank you very much.
વાહ. અને આજ પહેલી વાર મળ્યા છે, બહુ મજા આવી છે, બહુ
લાય
બહુ મજા આવી.
આનંદ થયો
હા,
ચપ્પલ લાય લાય.
છે.
મજા આવીને હાલત ખરાબ થઈ ગઈ છે ગરમીના કારણે, આખા ટેન થઈ ગયા છે. ડિફરન્સ બતાવો.
ના ના, એવું થાય છે, પણ અમારી બાજુ થોડી ગરમીનું પ્રમાણ વધારે હોય એટલે.
ગરમી એટલે અહીંયા ખુલ્લામાં છે ને એટલા માટે, બાકી તો મજા આવે, મજા તો આવી જ છે, પણ ગરમી બહુ વધારે લાગી આજે.
હા વાહ,
હાલો હાલો, ફટાફટ એક એક.
ઓકે. તો જો આ બાજુ ફોટોશૂટ થાય છે અમારા પીજીભાઈ ને અમારા આર્યનભાઈ ને જોવા અહીંયા તમને કોઈ ફોટા શૂટ કરે છે બધા અને જોરદાર જબરદસ્ત કમ ધબ ધબધબાટી બોલે છે. ફરીથી પાછા શૂટિંગમાં ભેગા થઈ ગયા છે. આજ તો સુપર ડુપર શૂટિંગ જો ધબધબાટી અત્યારે ચાલુ છે, તો કેવી મજા આવી ગયો પેલા?
મજા આવી અને ખાસ કરીને તો thank you તમારા માટે, કેમ કે આજ તમે આવ્યા ને તો થોડુંક ઓલું રિફ્લેક્ટરથી છાંયો આપતા હતા ને, તો thank you so much.
વાહ,
અને તમારી શું ચેનલનું નામ?
Mukesh Sarvaiya vlog.
Mukesh Sarvaiya, બે થી ત્રણ વાર કીધું તોય ભૂલાઈ જાય છે, શું કરું, મગજ આવો થઈ ગયો છે તડકામાં રહી રહીને.
હા,
તો મુકેશ સરવૈયા વ્લોગ ચેનલને તમે શું કહેવાય,
લાઈક કરજો.
લાઈક શેર સબસ્ક્રાઇબ
લાઈક શેર સબસ્ક્રાઈબ ને જે હોય તે ઈ ન કરો તો કાંઈ નહીં, પણ જોજો તમે.
કરી લેજો. હા, એવું એવું તો આજ ખરેખર બહુ મજા આવી છે.
બહુ મસ્ત વ્લોગ બનાવે છે બે જણા, અને જેને પણ ફરમાઈશ દેવી હોય એમના વાઈફ ફરમાઈશના વિડીયો પણ બનાવે છે.
હા
આખું ઘર બસ આમાં જ છે. જો ઈ પણ કલાકાર પણ છે, એક્ટર પણ છે, અને બસ આવી રીતના વ્લોગ બનાવ્યા કરે.
હા હા,
તો વ્લોગ ગમ્યો હોય તો એક લાઈક કરી દેજો, કોમેન્ટ કરજો અને શેર કરજો, અને હા સબસ્ક્રાઈબ કરી લેજો પાછા, ન કરો એમ નહીં. હા ઓકે બાય.
વાહ. તો અને આજે શૂટિંગમાં જો તૃષા મેડમ આવેલા છે, તો આજનો શૂટિંગમાં તમને કેવું લાગ્યું છે?
અરે તડકાએ તો ભૂકા કઢવી નાખ્યા. હું શૂટિંગ તો મજા આવી પણ બહુ તડકો લાગ્યો. આમ જો તો ખરા મેકઅપ આમ મોડા ઓલા મોઢા કેવા કાળા થઈ ગયા.
તો કારણ કે ગરમી તડકો એટલો હતો કે નહીં, એટલે ગરમી તડકો એટલો બધો હતો એટલે મોઢા એવા કાળા થઈ ગયા.
સાચી વાત છે, આજ તો બહુ તડકો હતો પણ.
હા હા,
અને ખરેખર શૂટિંગ પૂરું થઈ ગયું છે અત્યારે.
વાહ ભાઈ વાહ. તો કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. શૂટિંગ જોવો અત્યારે પૂરું થવા આવી ગયું છે અને બધા હવે ઘરે આગળ જશે, પણ શૂટિંગ કરવાની ખરેખર બહુ મજા આવી છે અને ગીત પણ એક નંબર હતું.
હા હા, એક નંબર હતું. અને તમે બધા પણ આ છે ને વિડીયો જોજો, લાઈક કરજો અને શેર કરજો, બહુ મજા આવશે અને તમને પણ ખબર પડશે કે કઈ રીતે શૂટિંગ થાય છે એમ.
વાહ ભાઈ વાહ. તો આવી રીતનું તો દોસ્તારો, બાકી તો બધું જો શૂટિંગ આગળ પૂરું થઈ જાય, બાકી તો શરૂ છે.
ખોટી સાબ આમ આમ કરે.
હા, અહીંયા જો ગોકુળભાઈ કંઈક સામાન દેવા જાય છે, કાંઈ વાંધો નહીં.
જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો?
તો પ્રદીપભાઈ હવે જાય છે ભાઈ, જય માતાજી.
જય માતાજી.
શૈલેષભાઈ અને રીના ભાભી અને તૃષા, તો બધા રજા લે છે હવે.
અને હું
અને ભૂરાભાઈ તો ભાવ, હા
અને હું
અને અમાર ભાભીની યાદી આપજો પાછા.
ભૂરાભાઈ
હા, મારા
યાદી
હો, અને હવે આવો ને એટલે એને લેતા આવજો.
ભાભીને ખાસ યાદી આપજો ને ઓલા ટેણિયાને યાદી આપજો.
પાકું પાકું, કાંઈ વાંધો નહીં. તો હાલો બધા આવજો, બાય બાય.
બાય બાય, આવજો.
ટાટા.
આપણે શૂટિંગ તો પૂરું કરીને આવ્યા છે અને આનકોર જો અમારા પીજીભાઈ ને આનકોર ઠંડુ કરવા આવ્યા છે, કારણ કે આખો દિવસની ગરમી છે એટલે અત્યારમાં મેં કીધું હાલો ઠંડુ કરવા જઈ, થોડુંક થોડું ઠંડુ કરીને પછી પાછા મેં કીધું છૂટા પડી જાય.
લ્યો ભાઈ, લ્યો
એટલી એટલી તો મારે ઘટશે.
જુઓ હજી ઘટશે.
ઘટશે પી જા તું એમ કરીને. હજી એક લેતા આવું,
એક કામ કરો, આખો બાટલો આપી ગયો, આપણે પછી ને બીજી લઈ આવીએ, એમ કરી ગયો.
લેતા આવું. હે,
એક દોસ્તી ને એક માઝા મારું ફેવરેટ.
ફેવરેટ છે દોસ્તી અને માંજા.
એક દોસ્તી ને એક માજા. વાહ ભાઈ વાહ. તો
કેમ કે જેને આની યાર દોસ્તી કરી ને તો એક દોસ્તી ખવડાવી પડે, એટલે દોસ્તી થઈ જાય.
<laughs>
આની પહેલાના બ્લોગમાં છે, ભાઈના બ્લોગ જોઈ લેજો
મારા બ્લોગમાં છે દોસ્તી.
દોસ્ત ખાધા પછી જ દોસ્ત થયા છે.
આ દોસ્તી ખાઈ દીધી. તો જો આવી રીતના સોડા બોડા પી લઈ પેલા, પછી પાછા આગળ નીકળી ઘરે, કારણ કે ભાઈ નહીં જ અહીંયા ઘરે નીકળશે ને હું આમ જાઉં મોવા સાઈડ સિહોર.
હા, હું જવાનો સિહોર.
હા
હા, બધા જરૂર આવજો ઘરે સોડા પીવા, અહીંયા તો હું નહીં પાઈ શકું.
હા હા, સાચી વાત છે.
બરોબર,
અમારા ઘરની દુકાન છે, માગો એટલી મળશે.
એવું છે?
વી આવજો.
વાહ ભાઈ વાહ. તો તો ઘરની દુકાને તમારી સોડા પીવા પાક્કું આવવું જ પડશે.
કેદી તારીખ આપો.
હા, એક દી
એ
એક દી
એક દી એક દી
અમે કીધું તું એમ
હા એક દી એમ તમે કીધું હતું ને એની જેમ એક દી આવવાનું છે. તો આજ તો કેવી મજા જ આવી કે અમારે કોટડા બાજુ કરતા આટલી આનકોર મજા આવી કે ન્યા મજા આવી હતી?
મજા જ આવી, બહુ તડકો લાગે તો કોટડા મજા આવી હતી, કેમ કે ના દરિયો હતો ને ઠંડુ વાતાવરણ હતું.
એટલે મજા તો બધી આવી,
એવું હતું,
એટલે મજા તો અહીંયા આવી જ છે, પણ અહીંયા થોડુંક પથ્થરના હિસાબે તડકો બહુ લાગતો.
એવું હતું.
હા ભાઈ,
ના ના, વાત સાચી છે.
બે ગ્લાસ ઘટી
હજી ગ્લાસ હજી ગ્લાસ પીવો છે?
ના
હા, તો એવું હતું.
નહીં હવે તમે પી લો.
તો જો આપણે ભાઈ તો સોડા પી લીધી ને હું હજી સોડા પીવાનું બાકી છે, તો સોડા પેલા પી લઈએ પછી જાય ઘરે. તો બહુ મજા આવી છે, બહુ આનંદ કર્યો હતો, આખો દિવસ એવો રહ્યો હતો. અને રાત પણ થઈ ગઈ છે, જો અંધારું થઈ ગયું. તો બ્લોગનો પણ અહીં એન્ડ કરવો છે, તો પ્રતિકભાઈ આપણે બ્લોગનો એન્ડ કરી ગયો.
તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો અમારા ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન પર ક્લિક કરવાનું ભૂલતા નહીં, લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મને બહુ બોલતા નહીં ફાવતું, આમને આવડે. જો આમ.
તો જય માતાજી. તો હું કહીશ મારું પીજી ઓફિશિયલ આઈડીમાં ત્રીસ હજાર સબસ્ક્રાઈબર તમારા સપોર્ટથી કમ્પ્લીટ થઈ ગયા છે. એવો જ સપોર્ટ અમારા મુકેશભાઈ સરવૈયાને પણ કરજો.
હા,
અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને એમની ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
thank you. તો તો હા હા તો કાંઈ વાંધો નહીં દોસ્તો, મળીશું નવો વ્લોગ સાથે.
Thank you so much ને બાય બાય ટાટા મુકેશભાઈ.
લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને નાની કોમેન્ટ કરવા ન ભૂલતા. અને મળીશું નવો વ્લોગ સાથે. Bye bye.
Bye bye.